Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની પણ સેવા પૂજા થઈ ગઈ છે આપણે. અને આજ છે દિવાળી, તો મારા અને મારા ફેમિલી તરફથી હેપી દીપાવલી તમે બધા વ્યુઅર્સને, મારા ફેમિલી યુટ્યુબને. અને બસ જો ભગવાન હંમેશા તમારા જીવનમાં અંધકાર જતો રહે અને મસ્ત અજવાસ આવે એવી મારી પ્રાર્થના છે. અને તમારું ઘર ધન ધાન્યથી ભર્યું રહે અને બસ જેમ લાઇટને દીવડા આપણા ઘરમાં પ્રગટ શું કહેવાય, ઉજાસ આપે છે, એવી જ રીતે તમારા જિંદગીમાં પણ મસ્ત મજાનો ઉજાસ આવે.
ઉજાસ આપે છે.
તો એવી તમને દીપાવલીની શુભકામનાઓ. કહી દો બધા happy Deepavali.
Happy Deepavali.
Happy Diwali બધાને, જય શ્રી Krishna.
Happy Diwali.
જય શ્રી કૃષ્ણ, હેપી દિવાળી.
સરસ ને. ચલો તો મસ્ત મજાની પણ ચા થઈ ગઈ છે આપણે રેડી, દૂધ પણ બનાવી લીધું છે અને રુદ્રભાઈ પણ બ્રશ કરીને થઈ ગયા છે રેડી. નાવાનું બાકી છે, આજ મારે એનો વારો પાડવાનો છે ઘસી ઘસીને આજે એને.
આજે છેલ્લી વાર જોઈ લે મને,
<laughs> મસ્ત મજાના વાળ બાળ ધોઈ દો તને હમણાં હું મસ્ત નવડાવી દો આજ રુદ્રભાઈને હું.
એટલે ચામડી છોલાઈ જાય આખી, નીકળું ઘસ છે તો. आज आखिरी बार देख लो, एकदम फोकस करके आखिरी बार।
आखिरी बार देख लो ये काला काला फेस, फिर इसके बाद थोड़ा थोड़ा फेस,
काला नहीं, मेरे को दे दो, मेरे को देख लो।
इसके बाद थोड़ा थोड़ा फेस आएगा इसका,
इसके बाद देखा नहीं होगा ऐसा हो जाएगा।
हो जाएगा। સરસ, ચાલો તો ચા આપણી બની ગઈ છે અને દૂધ પણ રેડી થઈ ગયું છે. ફટાફટ આપણે ચા નાસ્તો કરી લઈએ. અને આજ તો કાલથી ટિફિન બંધ છે અમારા, તો 2-3 દિવસ તો મોજે મોજ જ છે આપણે.
ટીકુ ટીકુ રોજે રોજ વાહ ભાઈ વાહ.
પછી જોઈએ ટિફિન ક્યારથી શરૂ કરીએ આપણે.
ગલિયું ચાગો મજો તો
તો બસ તમે જોડાયેલા રહેજો અને ફરી પાછું હેપી દિવાળી તમને બધાને. ચલો તો મસ્ત મજાનો નાસ્તો રેડી થઈ ગયો છે, દૂધ મારું રેડી છે, ચા છે, મઠિયા અને ચોરાફળી. ચલો બધા ફટાફટ નાસ્તો કરવા, નાસ્તો કરવા.
હેપી દિવાળી. અડધી દિવાળી હેપી.
અડધી હોય ગઈ, 1 વાગી ગયો ત્યારે.
અડધી વહી ગઈ.
સરસ, ચાલો મસ્ત મજાનો આપણે નાસ્તો કરી લઈએ અને પછી પાછા કન્ટિન્યુ થાય.
જોઈ લો, મારે એટલા ફટાકડા તો આવી ગયા છે, હજી બીજા લેવાના બાકી છે. જોઈ લો, આ અલગ આ 2000ના ફટાકડા છે ને હારે નાસ્તાનું બોક્સ ફ્રી મળ્યો તો. જોઈ લો, નાસ્તાનો ડબ્બો ફ્રી મળ્યો તો છે ને, ચમચી આપેલી છે. જોઈ લો, મસ્ત છે. બાકી મને તો ગમી ગયો.
ચાલો તો જો મસ્ત મજાનું આપણે દિવાળીના દિવસે પાર્સલ આવી ગયું છે, તો આપણે પાર્સલનું કરશું અનબોક્સિંગ અને પછી આપણે બેડ ઉપર
શું છે?
એમાં મેં મંગાવી હતી ચાદર, બેડશીટ.
બેડશીટ.
વાહ, મસ્ત કાપડ આવ્યું છે જો. છે
છે મસ્ત. બાકી છોડ દે કર.
તું એટલું ના બતાવે, આગેથી આખો મારો વિડીયો ને હા, મોઢું ન કાપતો.
બસ. એટલું તો આવડે.
જો મસ્ત મજાની બેડશીટ છે, ડબલ બેડની સીટ લીધી હતી મેં, કોટનની છે એટલે બહુ સરસ છે જો. અને લાસ્ટિક વાળી છે, અહીંયા ગાદલામાં ઇઝીલી આવી જાય છે ને, તો મસ્ત મજાની છે. અને બે કુશન આવ્યા છે એમાં જોડે છે ને, મસ્ત મજાના કુશન છે.
અને ઓલા
જો સાહેબ
સરસ.
છે ને, કોટન છે પાછું
મસ્ત આવી ગયું. ડબલ બેડની છે ને, બે ઓશિકાના કવર,
અને એ પાછી લાસ્ટિક વાળી જો, એટલે ગાદલામાં નીકળી જાય ને વારે વારે.
બે ઓશિકાના કવર ને બે ઓલી ડબલ બેડની એક.
અને આ બે કુશન જોડે, કુશન કવર છે ને મસ્ત. અને આ બેડશીટ કેવી છે?
મસ્ત.
મસ્ત. તો અમે લોકો જઈએ છીએ બહાર ફટાકડાની શોપિંગ કરવા માટે. અડધા તો કાલ લઈ આવ્યા, અડધા જ બાકી છે. અને બસ જો તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈને આવી ગયા છીએ પાર્કિંગમાં. અમારા બે રથ આવે એટલે એમાં બેસી જઈએ અમે. બે રથ હારે આવી ગયા છે, દો રથ અમારે આવી ગયા છે મસ્ત મજાના. ચલો જઈએ આવીએ આપણે ચાંગોદર શોપિંગ કરવા માટે. ચાલો તો અમારી શાહી સવારી નીકળી ગઈ છે બહાર. મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. મારો લુક બતાવી દઉં તમને. અમારે તો અમે લોકો જઈએ છીએ શોપિંગ માટે રુદ્રભાઈની ફટાકડાની. હા, રોડ તો જો ખાલી ખાલી, રાતે જ ભરેલા હશે બધા, નહીં આવ્યું?
રાતે આવું બધા.
હા, રાતે વધારે હોય છે, અત્યારે ટ્રાફિક ઓછું હોય. હા બાપા, ચાંગોદરના તો રસ્તા કમર ના દુખતી હોય તે દુખી જાય. અમારા ચાંગોદરની બજાર હાઉસફુલ છે અત્યારે. ટ્રાફિક ટ્રાફિક ચારે બાજુ છે. માણસો ખરીદી કરવા નીકળે કે નહીં અત્યારે? બહુ ટ્રાફિક છે. આખી બજાર ચાંગોદરની. ઓલી બજાર હતી ને હાઈવે ઉપર છે, હાઈવે ઉપર ને હાઈવે ની બજાર છે આ. એટલે તમે ફાઇનલી શોપ પર આવી ગયા છીએ અને રુદ્રભાઈને કરવાની છે ફટાકડાની શોપિંગ. તો જો એ શોપિંગ કરશે. કાલ તો લઈ આવ્યા, આજે કેટલી લેવાની છે એ હજી કરશે, એટલે એનો આંકડો ક્યાં સુધી પહોંચવાનો સારો?
અમે લોકો ફટાકડા લેવા આવ્યા છે, જોઈ લો. હાથ લઈને ચાલુ થાય તો છેક વાવ, જોઈ લો, જોઈ લો કેટલા બધા હે ફટાકડા. આ જો, આ જો, આ જો નકરા હે. આ જોઈ લો, પોપ પોપે છે ને. ફટાકડા લઈએ પછી મળીએ.
જો નાનું મીનુ.
કપાઈ ગયું હોય ને નાની નાની નસો, એટલે હજી એને જોઈન્ટ થતા વાર લાગે.
કેવી પૂરી પૂરી છે.
હજી એને આમ.
ચલો તો અમે આવી ગયા છીએ મારા જીજાજીની ખબર પૂછવા. મારા જીજાજીએ માણસ દિવાળી ઉપર ફટાકડા ફોડે, આને પગમાં પડ્યો ફટાકડો. સરસ, ચાલો તો જો અહીંયા મારા બેનનું ઘર છે. પેલા અમે આ બાજુ જ રહેતા.
હા, બરોબર છે, એટલી હવા તો.
રસ્તામાં કોઈને હાલવામાં નડે નહીં.
તાર ફોન લાય. આંધળો આવે છે પણ તાર.
હવે ખાવાનું આવી ગયું.
તો જોઈ લો, આપણો દિવાળી સ્ટેશ આવી ગયો છે. જોઈ લો ભાઈ, અહીંયાથી ચાલુ થાય તો અહીંયાથી આમ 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 કરતો કરતો આવવાનું છે કે અહીંયા પૂરું થાય. અને આ બધું લીધું ડેડી, આ બધું કેટલામાં પડ્યું? 5000માં. 5000નો સ્ટેશ. યા, જોઈ લો કેટલો મોટો છે. ફોનમાં આવતો નથી હરખી રીતે. જોઈ લો, બે કોથળા ભરીને આવ્યા હતા. જોઈ લો, હવે તમને એક એક કરીને બતાવું. આ છે ભારતની બે ફૂલઝડી, જોઈ લો. અને આ પણ એક પેન્સિલ છે આ. પછી આ ટુ સાઉન્ડનો એક રોકેટ છે, જોઈ લો. અહીંયા બે નાના નાના રોકેટ છે. પછી એક દાંડિયા રોકેટ છે, મેજિક રોકેટ. પછી એક આ અનાર છે, આ કિટકેટ છે. પછી આ બીડી બમ છે. આ હું લખ્યું ઓરિજિનલ
ઈ પેલા છે.
બીડી બમ, ફેંકવા વાળા બીડી બમ, ફેંકવા વાળા બીડી બમ મતલબ.
બીડી બમ ફેંકવા વાળા.
આ મિર્ચી બમ તાજમહેલ વાળા, અને એક જમ્બો મિર્ચી બમ, બટરફ્લાય, બાહુબલી મિર્ચી બમ, બટરફ્લાય અને થ્રી સાઉન્ડ રોકેટ. ભાઈ એ આ જો વીઆઈપી, વીઆઈપી થોડા ખતરનાક છે આ વખતે. યે, જોઈ લો, વીઆઈપી. આ 999 નથી, 555 છે. ઉપર 999 લખેલું છે, અંદર તો 555 જ છે. જોઈ લો, અંદર 555 જ છે. અને આંધી તુફાન, ભાઈ આંધી તુફાન ફોડો ને, અમે એક હતા નીચે હતા તો અહીંયા અવાજ કરીએ એટલે ખતરનાક. જોઈ લો આંધી તુફાન. પછી એક આ ચક્કર છે, પછી આ કે ડ્રોન છે, પછી સ્કાય શોટ છે, પછી આ તો કંઈક ગુલાલ વાળો છે.
પછી બે ચટર પટર છે. પછી એવું કહેવાય એક નાસજીનો સૂતરી બમ છે, પછી ફૂલઝડી છે, પછી આ અનાર છે, 50ની લડી છે જોઈ લો, અને એક આ છે મીણબત્તી, અને છેલ્લી આઈટમ ચકલી બમ છે. અને પછી ના છેલ્લી આઈટમ નથી આ ચકલી બમ. પછી આ છે મહેંદી 12 શોટ સ્કાય શોટના. અને આ જોઈ લો, અને એની આ ફ્રી મળે ડબ્બો નાસ્તા બોક્સ. એટલું બધું છે. તમને મારો દિવાળી સ્ટેજ ગમ્યો કે નહીં તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો. આને તો અમે બહુ બધી જગ્યાએથી લીધું છે, 3 4 જગ્યાએ બધો સ્ટેજ ભેગો કર્યો છે. પણ આ બધા ફટાકડા ક્યાં અવેલેબલ જ નહોતા, અને હું કહેવાય આ એટલા ફટાકડા પહેલી વાર લાયા અમે 5000ના.
તો અત્યારે વાગી ગયા છે 9. મેં બહાર ગયા હતા ફટાકડા લેવા આવ્યા, એક બે જગ્યાએ બેસવાનું હતું ત્યાં બેસવા ગયા હતા હેપી દિવાળી કરવા. અને પછી ત્યાંથી પાછા આવી ગયા અમે ઘરે. ઘરે આવીને જો મસ્ત મજાના ભાત બનાવ્યા બટેકાવાળા, બધાના મોસ્ટ ફેવરિટ. અને બધા છોકરાઓ બેસી ગયા છે જમવા માટે. અને રુદ્રભાઈને તો ઉતાવળ છે જ ફટાકડા ફોડવાની, એટલે ફટાફટ ફટાકડા જમવા માંડ્યો છે, ફટાફટ નીચે જવા થાય નહીં બેટા મારે.
બધા છોકરા
હા, તો જો મસ્ત મજાના બધાના મોસ્ટ ફેવરિટ છે બટાકાવાળા ભાત. રુદ્રભાઈ ખાય છે મંચુરિયન અને છે સલાડ.
પૂરું થવા આવ્યું
અને બાજુવાળા ત્યાંથી સ્વીટ આવ્યું, એ સ્વીટ છે. તો બધા બેસી ગયા છીએ જમવા.
જમવા.
ચાલો
હે
અને
બટાકાવાળા ભાત.
એક મોટી સરપ્રાઈઝ, અમારા 500 સબસ્ક્રાઈબર થઈ ગયા.
હા,
હા ભાઈ, આજે અમારે મેડમની ચેનલમાં 501 સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
એક સબસ્ક્રાઈબર થઈ ગયો.
ચાંદલો 501 નો.
ચાંદલો 501 નો, 501
501 નો
જેને પણ 500નું સબસ્ક્રાઈબ કર્યો હશે ને એને મારા તરફથી ખૂબ ખૂબ thank you ને હેપી દિવાળી.
નો ચાંદલો. હેપી દિવાળી, હેપી દિવાળી.
કોણે કર્યું ખબર છે તને?
એ તમે કહીશ કે જેને કર્યું હોય એને.
જેને કર્યું હશે એને કર્યું હશે ને.
500મું સબસ્ક્રાઈબર કોણે હોય તને ખબર છે?
એ મને ખબર હે.
વજુ અંકલ,
વજુ અંકલ, અરે હા યાર, Vaju uncle, Vaju uncle, thank you,
વાજુ અંકલ.
Vaju અંકલે 500માં એક ઘટતો હતો તો એક એને કરી દીધું, 500 થઈ ગયા પૂરા.
બીજું એક વધારાનું કોક આવ્યું હતું એટલે 501.
બીજું એક વધારાનું કોક આવી ગયું હતું, 501. સરસ, ચાલો આભાર.
આપ બધાનો ખૂબ ખૂબ બહુ ખૂબ આભાર કે આજે દિવાળીના દિવસે અમારા 500 સબસ્ક્રાઈબર પૂરા થયા.
આભાર.
હા, મસ્ત ખુશખબરી આવી અને અમારા માટે
અને પણ અમારે તો સબસ્ક્રાઈબ નથી,
અને 500મું સબસ્ક્રાઈબર આવ્યું એ મહત્વનું નથી, પણ આગળના 499 જે હતા એનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર.
તમે 499 હતા એમાં એક એડ થયું એટલે 500 થયું.
તો 500 આવ્યો. સરસ, આવો ને આવો પ્રેમ આપતા રહ્યો.
જે સબસ્ક્રાઈબ કર્યો એને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
જે પણ અમને બસ સપોર્ટ કરવા માંગે છે, બસ આવીને આવી અમને આવો નવો સપોર્ટ કરતા રહ્યો અમને, એટલે બસ મસ્ત. અને
તો જમી કારવીને બે પપ્પા દીકરો રેડી થઈ ગયા છે.
હવે જશું ધમાકા.
આહા, થેલો ભરીને જાય છે આમ તો જો.
આ બધા ફટાકડા
આહા હા હા, જાઓ જાઓ, અમે આવીએ હમણાં.
જોતા
આવો આવો.
હા, નિરાતે હો.
કલાક બાય.
10માં 10 કમ છે અને અમે લોકો ફ્રી થઈ ગયા છીએ જમી કાઢીને કામકાજ પતાવીને. રુદ્ર અને એના ડેડી તો બે નીચે જતા રહ્યા છે ફટાકડા ફોડવા માટે. હવે હું ને આયુષી બંને છે, તો જો અમે બંને રેડી થઈ ગયા અને અમે બંને જઈએ છીએ ફટાકડા ફોડવા. ને બેટા હાલો ચાલો તો બધા ફટાકડા ફોડવા. તો આવી ગયા છીએ અમે નીચે ફટાકડા ફોડવા માટે. ચારે બાજુ દિવાળી દિવાળીનો માહોલ છે, બધા મસ્ત મજાના ફટાકડા ફોડે છે. લાઈટ જો આયુષી બેન પણ જો અમારું.
માથું માથે ન રખાય બટા, તું કેટલી વાર સમજાવ્યું. હા, આવતી રાખ, જોજે એને ચાલુ કરાય.
વાહ, જો તો મસ્ત મજાનો માહોલ છે નીચે, બધા મસ્ત મજાના ફટાકડા ફોડે છે. જોઈ લો અમારી વિંગ નીચે તો નકરો ધુવાડો ધુવાડો, કાંઈ દેખાતું નહીં, કાંઈ સંભળાતું નહીં.
આ શું ફૂટો
અરે કઈ નથી થયું, પણ હવે હું કઈ ગયો તો આમ કાં જોજે.
હું કાંઈ ગયો તો
મસ્ત મજાના જો બધા ફટાકડા ફોડે છે. રુદ્રભાઈ બહુ એક્સાઇટેડ છે, વાળ ઊંચા કરતા રાખ આમ કઈ. હા, એવી મોટી કહેવાય તો
આવતી રામ.
ખુશ.
હા તો લઈ નીચે આમ સામું ન રખાય બટા, ઊંચું રાખ આમ. એમાં ભેગું ફાડે પતંગ હોય. હટે હલે એમાં મલાય.
વાહ, પાટડી. બધા મોટા મોટા સ્કાય ફોડે, આપણે ખાલી પોપ ફોડી.
ફટ્ટો હે ફટ્ટો, આ બે ફટ્ટો હે. બધે જગ્યાએ ફટાકડા ફટ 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 પૂછે. આ બે નાનામાં સંતોષ લઈશ.
આપણે ખાલી નાના પોપ પર સંતોષ લેવાના. આ છોકરાઓના.
આવવા તો દે પણ એને. વાહ.
વાવ.
લેવાનું હતું તે લીધું નહીં.
વાહ, તો લીધું જ તે.
લે રોદુ કર, જા તું એક કર. લઈ લે.
ધુવાડો ધુવાડો ધુવાડો, અમારી શેરીમાં નકરો ધુવાડો.
લે લે લે, લગાડ બીજી. લે લે, કર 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 બીજી. હાલવા.
હવે મારી વારી ભાઈ, હવે મારી વારી.
આ રોદી.
આપણે સ્કાય શોટની તૈયારી.
તડતડિયા. લો, એક જ.
આ ગાડી.
ચલો બધા ફટાકડા ફોડવા. દિવાળી.
જા કઈ બોલી ડાયરેક્ટ પકડાઈ દે. લગાડ જા ફટાફટ.
ભાઈ જોતી જોતી.
લે આયો.
મારી વારી.
જા. લે આયો.
વેલ્ડન કરતો, વેલ્ડિંગ કરતા હોય એના જેવું લાગે.
વેલ્ડિંગ કરે.
ઊભું ઊભું ઊભું.
પતી ગયો, હવે હું પૂરું કરું?
બસ બંધ બંધ.
1 વાગી ગયો છે. બહુ ફટાકડા ફોડ્યા અમે આજે. ફટાકડા ફોડીને જો અભી હાલ જ ઉપર આવ્યા, આવીને ફ્રેશ થયા. ફ્રેશ થઈને પછી હવે સુવાની તૈયારી કરીએ, કેમ કે કાલે બહુ લેટ થઈ ગયું હતું સુવામાં અને આજે 1 તો વાગી જ ગયો છે અને સુતા સુતા જ 1:30 2 તો થઈ જ જશે. તમને 2 દિવસથી બહુ બધું એવું જાગવાનું થઈ જાય છે ઉજાગરાને એવું. તો બસ અહીંયા સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.